ઈડર કોલેજમાં 78મો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ ઈડર સંચાલિત ઈડર આંજણા પાટીદાર HKM arts અને PN Patel commerce college ઈડરમાં તારીખ 22/3/2025 શનિવારના રોજ વાર્ષિક ઉત્સવ ઇનામ વિતરણ સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર એ.એમ. પટેલના માર્ગદર્શન હેઠળ સફળ રીતે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના આરંભે કેળવણી મંડળના પ્રમુખ અશ્વિનભાઈ એન પટેલ દ્વારા મહેમાનોને શબ્દથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમણલાલ વોરા, ધારાસભ્ય ઈડર વડાલી, હર્ષવર્ધન આર પરમાર મામલતદાર, ગણપતભાઈ ડી પટેલ, અરવિંદભાઈ જે પટેલ, પૂર્વ જિલ્લા સરકારી વકીલ, M S Patel, chairman Sabar Dairy Himmatnagar, Ashokbhai Patel, director Sabar Dairy Himmatnagar, PC Patel, પૂર્વ પ્રમુખ, પ્રમુખ અશ્વિનભાઈ એન પટેલ, ઉચ્ચ સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ, જેબી પટેલ, ઉપપ્રમુખ, મંત્રી જીતુભાઈ એમ દેસાઈ, ઉચ્ચ સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ, કનુભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, ઉપપ્રમુખ, પ્રમુખ કાંતિભાઈ પટેલ, તાલુકા પંચાયત ઈડર. ખાસ મહેમાનો ઉપસ્થિત રહીને કોલેજ તેમજ યુનિવર્સિટી કક્ષાએ શૈક્ષણિક ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ, વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફીથી રંગભવન ઉપર સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લઈને અનેક રસપ્રદ કૃતિઓ મંચ પર રજૂ થઈ હતી. આમ સફળ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર પ્રિયંકા સોલંકી, ડોક્ટર નેહલ પાઠકે કર્યું હતું. અંતે આભાર દર્શન ડોક્ટર એસ.બી. સગરે મહેમાનોનો આભાર માન્યો હતો. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Idar.